દિલ્હી કાર બ્લાસ્ટ પછી પોલીસ એલર્ટ મોડમાં તો છે, પરંતુ રેલવે સ્ટેશન પર મૂકેલા મશીન બંધ હાલતમાં છે. એક મોટો પ્રશ્નાર્થ ઊભો થયો છે કે રેલવે સ્ટેશન, Vadodara રેલવે સ્ટેશન પર જે બેગ સ્કેન થતી હોય, મુસાફરોની બેગ સ્કેન થાય, તે મશીન બંધ હાલતમાં છે. રેલવેના જે અધિકારીઓ છે તેઓને પૂછતા તેઓએ Media સમક્ષ જણાવ્યું, Media સામે જવાબ આપવાનું ટાળ્યું, પરંતુ તેઓ કહી રહ્યા છે કે આ અમારી જવાબદારીમાં નથી આવતું, તેમ કરીને છટકબાજી ગોઠવી છે. મોટો પ્રશ્નાર્થ યાત્રીઓની સુરક્ષા પર ઊભો થયો છે. રેલવે સ્ટેશન પર મૂકેલી બેગેજ સ્કેનર મશીન બંધ હાલતમાં છે. મુસાફરોના જીવ જોખમમાં મુકાયા છે. રેલવે અધિકારીઓ દ્વારા તેઓની જવાબદારી નથી તેવું કહી Media ને ફેસ કરવાનું તેઓ ટાળ્યું છે. રેલવે પોલીસ દ્વારા પણ સ્ટેશન પર તપાસ હાથ ધરવામાં આવી છે. સ્ટેશન પર આવતી જતી ટ્રેનમાં તપાસ કરવામાં આવી છે. મુસાફરોના સામાનને લઈને તપાસ કરાઈ છે. સાથે જ પાર્કિંગમાં આવતી રિક્ષાઓ અને અન્ય વાહનો પણ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. દિલ્હીથી આવતી અને દિલ્હી તરફ જતી તમામ ટ્રેનોમાં ચેકિંગ હાથ ધરાયું છે.
દિલ્હીની અંદર જે ઘટના બની, ગાડીની અંદર બ્લાસ્ટ થયો ને ત્યારબાદ સમગ્ર કેન્દ્રની એજન્સીઓએ તમામ જગ્યાઓ પર જે મોટા શહેરો છે ત્યાં એલર્ટ આપવામાં આવ્યું છે. તેમાં વાત કરીએ તો Gujarat માં પણ Gujarat પોલીસે તમામ જગ્યાઓ પર એલર્ટ આપવામાં આવ્યું છે. ત્યારે Vadodara રેલવે સ્ટેશન ખાતે ગઈકાલે ચેકિંગ તો હાથ ધરવામાં આવ્યું હતું, પરંતુ સૌથી મોટો પ્રશ્ન એ છે કે Vadodara રેલવે સ્ટેશન ખાતે આવતા જે મુસાફરો છે, આપ જુઓ કે મુસાફરો અહીંયા આવી રહ્યા છે, ટિકિટ કાઉન્ટર પર ટિકિટ પણ લઈ રહ્યા છે, પરંતુ સૌથી મહત્ત્વની વાત છે કે જે લગેજ સ્કેનર છે, જે પેસેન્જરો અહીંયા આવે છે ને તેનો સામાન ચેકિંગ થાય, પરંતુ આ જે સ્કેનર મશીન છે, લગેજ સ્કેનર મશીન, તે અત્યારે હાલ બંધ પરિસ્થિતિમાં જોવા મળી રહ્યું છે. દિલ્હીમાં આવી મોટી ઘટના બની છે, દેશની સુરક્ષાનો સવાલ છે, ત્યારે Vadodara રેલવે સ્ટેશન ખાતે આ સ્કેનર મશીનો છે તે બંધ હાલતમાં જોવા મળી રહ્યા છે. અધિકારીઓ સાથે વાત કરવાનો અમે પ્રયાસ પણ કર્યો છે, તેમ છતાં પણ અધિકારીઓ પોતે હાથ નથી મૂકતા કે આ અમારા વિભાગમાં આવતું નથી ને એકબીજા પર તેઓ ખોળ આપી રહ્યા છે. ત્યારે દેશની સુરક્ષાનો સવાલ હોય ને તેમાં પણ જો Vadodara મધ્ય Gujarat નું મોટામાં મોટું રેલવે સ્ટેશન છે, સાથે અહીંથી અમદાવાદ લાઇન પસાર થાય છે, મુંબઈ લાઇન પસાર થાય છે, સાથે દિલ્હી લાઇન પર પસાર થઈ રહી છે, ત્યારે મોટામાં મોટું આ રેલવે સ્ટેશન જંકશન ગણવામાં આવે છે. ત્રણ મોટા રાજ્યોને આ જોડતું કહી શકાય કે આ સ્ટેશન છે. ત્યારે આ સૌથી મહત્ત્વની વાત એ છે કે Vadodara રેલવે સ્ટેશન ખાતે આપ જુઓ કે સીધા મુસાફરો અહીંથી રેલવે સ્ટેશન એટલે પ્લેટફોર્મ તરફ જઈ રહ્યા છે, સાથે કોઈ પણ જાતની અહીંયા સુરક્ષા, આ સીધા મુસાફરોની સુરક્ષા સામે આ સવાલો ઊભું કરતું આ રેલવેનું તંત્ર અહીંયા સામે જોવા મળી રહ્યું છે. Vadodara રેલવે પોલીસ તો અહીંયા ચેકિંગ હાથ ધરી રહી છે, પરંતુ જે મશીન છે, લગેજ સ્કેનર મશીન છે, જે મુસાફરોનો જે સામાન અહીંયા સ્કેનિંગ થાય તે હાલ બંધ પરિસ્થિતિમાં અહીંયા જોવા મળી રહ્યું છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે રેલવેનું તંત્ર ક્યારે જાગે છે, Vadodara જે ડીઆરએમ અધિકારી છે, ડીઆરએમ કક્ષાના અધિકારી આ બાબતે ક્યારે ધ્યાન આપે છે, કારણ કે છેલ્લા એવી પણ માહિતી મળી રહી છે કે છેલ્લા 2 થી 3 મહિના સુધી આ મશીન, લગેજ સ્કેનર મશીન છે તે બંધ હાલતમાં જોવા મળી રહ્યું છે. ત્યારે સૌથી મોટો પ્રશ્ન છે કે જે દેશમાં અત્યારે જે પ્રવૃત્તિઓ ચાલી રહી છે કે Gujarat માંથી 3 આતંકવાદી પકડાયા, ફરીદાબાદમાંથી આરડીએક્સ પણ જપ્ત થયું છે, ત્યારે આ જે લગેજ સ્કેનર મશીન છે, Vadodara થી અનેક લાખો લોકો પ્રવાસ અહીંથી મુસાફરી કરતા હોય છે, ત્યારે આ લગેજ સ્કેનર મશીન અત્યારે બંધ હાલતમાં જોવા મળી રહ્યું છે. ત્યારે હવે જોવાનું કે રેલવેનું તંત્ર ક્યારે સતર્ક થાય છે. રેલવે પોલીસ દ્વારા તેઓને પત્ર તો લખવામાં આવ્યો છે, પરંતુ તેમ છતાં પણ જાણે Vadodara આ રેલવેનું તંત્ર પોતે મનમાની કરતું હોય તેવા દ્રશ્યો અહીંયા સામે આવી રહ્યા છે. કેમેરામેન નિયાની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.